તો website બધા બિઝનેસ માટે કઈ રીતના હેલ્પફુલ છે? બધા એક એક પોઈન્ટ જણાવો જે તમને મગજમાં આવે. વેબસાઇટ થી શું બેનિફિટ થાય? એક બિઝનેસમેન પાસે website હોય અને એક બિઝનેસમેન પાસે website ના હોય, એ બંનેમાં ડિફરન્સ શું છે? website હોય તો એના શું શું બેનિફિટ્સ છે એઝ અ બિઝનેસમેન? ઘણા બધા પોઈન્ટ છે. તમારા કોઈ પણ પોઈન્ટ તમારા માઇન્ડની અંદર હોય, તમે ટેક્સ્ટ બોક્સ અંદર લખશો. કંઈક નવો પોઈન્ટ મને પણ જાણવા મળે, બધા લોકોને જાણવા મળે, એટલા માટે કહું છું. જે બી તમારા માઇન્ડની અંદર. Yes, Himanshu sir, product display કરવા માટે, રાઈટ. તમે શું વેચો છો, કઈ કઈ પ્રોડક્ટ વેચો છો, એ વસ્તુ ત્યાં આપણે શો કરી શકીએ. એક્ઝેક્ટલી. પછી
આપણી પ્રોડક્ટની ઓળખ.
Yes, Solanki Ashok sir, product selling માટે. Exactly.
માહિતી એકબીજાને આપલે છે.
Yes, exactly sir, right answer. પછી એચિવમેન્ટ્સ એન્ડ ફેસિલિટીઝ, આપણે ત્યાં શું શું અવેલેબલ છે એના માટે, રાઈટ. સર્વિસ ઇન્ડસ્ટ્રીઝની અંદર આ બધી વસ્તુ વધારે કામ કરે. અને દિવ્યેશ સર, પ્રોપર ઇન્ફોર્મેશન બધી મળી ગઈ, રાઈટ, એક્ઝેક્ટલી. મલ્ટિપલ પોઈન્ટ્સ છે, લાઈક ઓનલાઈન પ્રોડક્ટ સેલ કરવા માટે, તમારા બિઝનેસની બધી ડિટેલ્સ દેખાડવા માટે કોઈ પણ બિઝનેસની website હોવી ખૂબ જ જરૂરી છે. હવે હું એક સિમ્પલ ભાષામાં કહું તો વેબસાઇટની એક વ્યાખ્યા gujarati ભાષામાં કે ઘણી વખત એવું જૂના બિઝનેસ હોય, નવા બિઝનેસ હોય, બધા માટે લાગુ પડે. website એટલે તમારા બિઝનેસનો આખો ચિઠ્ઠો, જ્યારથી બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો ત્યાંથી લઈ તમે કઈ કઈ પ્રોડક્ટ વેચો છો, તમારા કયા કયા લોયલ કસ્ટમર બેઝ છે, કેટલો કસ્ટમર બેઝ છે, એ કસ્ટમરના શું ફીડબેક છે, કઈ કઈ પ્રોડક્ટ સેલ કરો છો, પ્રોડક્ટનું શું ડિસ્ક્રિપ્શન છે અને આગળ જતા તમે આ કોમ્યુનિટીને શું આપવા માંગો છો, ત્યાં સુધીની બધી જ વસ્તુ એટલે કે website.